અભિનેતા અને નિર્માતા કૃષ્ણકુમારની પુત્રી અને ભૂષણ કુમારની કઝિન તિશા કુમાર કેન્સર સામેની લડાઈ હારી ગઈ છે. કૃષ્ણકુમારની પુત્રી તિશાનું લાંબી માંદગી બાદ ગુરુવારે અવસાન થયું. તિશા માત્ર વીસ વર્ષની હતી, કેન્સરની સારવાર લઈ રહી હતી. આ દુઃખદ સમાચારથી સમગ્ર ઇન્ડસ્ટ્રી અત્યારે શોકમાં છે. રિપોર્ટ્સ અનુસાર તિશા કુમાર ઘણા વર્ષોથી કેન્સરથી પીડિત હતી. તેની જર્મનીમાં સારવાર ચાલી રહી હતી, પરંતુ અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ તે કેન્સર સામેની લડાઈ હારી ગઈ. કૃષ્ણકુમારની વાત કરીએ તો કૃષ્ણકુમાર મ્યુઝિક કંપની ટી સિરીઝના દિવંગત સ્થાપક અને ફિલ્મ નિર્માતા ગુલશન કુમારના નાના ભાઈ છે. કૃષ્ણકુમારે નેવુંના દાયકામાં ફિલ્મોમાં અભિનેતા તરીકે કામ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.